Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે તુરીયા બટેટાનો સંભારો બનાવીશું. જો તમે તુરિયાની છાલને ફેંકી દેતા હોય તો એકવાર આ રેસિપી જરૂરથી જોજો. તુરિયાની છાલમાંથી ખૂબ જ ટેસ્ટી અને ખાવાના સ્વાદમાં વધારો કરે તેવો સંભારો આજે આપણે બનાવીશું. જમવામાં જો સંભારો ન હોય તો જમવાનું આપણે અધૂરું લાગે છે. તો ખૂબ જ ટેસ્ટી આજે આપણે તુરીયા બટેટાનો સંભારો બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે તુરિયાની છાલ અને બટેટાને આ રીતે લઈ લેશું અને તુરિયાની છાલને આપણે પહેલાં સારી રીતે સાફ કરી લેશું. તો જે આ અણીવાળો ભાગ હોય છે તેને આ રીતે ચાકુથી આપણે પહેલાં કાઢી લેશું, દૂર કરી લેશું. તમે આ રીતે પણ કાઢી શકો છો. તો આ રીતે તુરિયાની છાલને આપણે પહેલાં સાફ કરી લેશું. આ રીતે તુરિયાની છાલને સાફ કર્યા પછી તેને આપણે નાના નાના ટુકડામાં કટ કરશું. તો તમે જોઈ શકો છો, સહેલાઈથી તે ભાગ દૂર થઈ જાય છે અને પછી બસ તેને આ રીતે આપણે કટ કરી લેશું. તો મીડિયમ સાઇઝમાં આ રીતે પહેલાં તુરિયાની છાલને આપણે કટ કરી લેશું. આ રીતે સાફ કરતા જઈશું અને તેને કટ કરી લેશું. આ રીતે તેને મીડિયમ સાઇઝમાં કટ કરી લેશું. હવે તુરિયાની છાલને આપણે સ્લાઇસમાં કટ કરી લેશું. તો આ રીતે પટ્ટી ટાઈપમાં બધા તુરિયાની છાલને આ રીતે ચાકુની મદદથી કટ કરી લેશું. તમે જોઈ શકો છો, અહીંયા તુરિયાની છાલને આપણે કટ કરી લીધી છે. હવે આપણે બટેટાને પહેલાં તેની છાલને આ રીતે પિલરની મદદથી દૂર કરી લેશું અને પછી તેને પણ તુરિયાની છાલની જેમ આપણે સ્લાઇસમાં કટ કરી લેશું. તો આ રીતે બટેટાને સાફ કર્યા પછી તેમાંથી આપણે આ રીતે સ્લાઇસ બનાવશું. તો તેની સ્લાઇસ પણ આપણે મીડિયમ સાઇઝની રાખીશું. તો આ રીતે આપણે બટેટાની સ્લાઇસ કટ કરી લેશું. તો અહીંયા આપણે એક જ બટેટાનો ઉપયોગ કરીશું. આ બટેટાને આપણે સાઈડમાં રાખી દઈશું. તે જ રીતે હવે આપણે મરચાંને કટ કરી લેશું. તો બે નંગ તીખા મરચાં લેશું અને તેને પણ કટ કરી લેશું. સંભારામાં મરચાં તીખા હોય તો વધારે સરસ લાગે છે, તો 2 નંગ તીખા મરચાં લઈ લેશું અને તેને કટ કરી લેશું. અહીંયા તમે મોરા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુ રેડી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું. ખૂબ જ ઓછા તેલમાં આપણે સંભારો વઘારવાના છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે તેમાં ચપટીક હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા પછી હવે આપણે તેમાં પહેલાં તેલમાં બટેટા નાખશું અને બટેટાને પહેલાં તેલમાં ચડવા દેશું, જેથી કરીને બટેટા સારા એવા પાકી જાય. અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાના નથી, પાણી વગર જ આ સંભારો આપણે પકાવીશું. તો પહેલાં બટેટાને આ રીતે તેલમાં ચડવા દેશું. બટેટા તેલમાં થોડાક ચરી જાય એટલે તેમાં હવે આપણે મરચાં એડ કરી દેશું. અત્યારે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખીશું અને સારી રીતે આ રીતે હલાવતા જઈશું અને તેલમાં ચડવા દેશું. બંને વસ્તુ એડ કર્યા પછી હવે આપણે તુરિયાની છાલને તેમાં એડ કરી દેશું. તુરિયાની છાલ એડ કર્યા પછી તેને પણ સારી રીતે તેલમાં મિક્સ કરી લે. બધી વસ્તુ સરખી મિક્સ થઈ જાય એટલે તેને આપણે ઢાંકી દેશું અને ગેસની ફ્લેમને લો રાખીશું. 2 મિનિટ પછી તેને આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, સંભારો આપણો થોડોક સારો એવો ચડી ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે મસાલા એડ કરશું. તો સ્વાદ અનુસાર મીઠું અને ચપટીક હળદર તેમાં એડ કરી દેશું. તો હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી હવે ફરીથી તેને થોડીક વાર માટે આપણે ઢાંકી દેશું અને 2થી 3 મિનિટ માટે તેને ચડવા દેશું. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું રહેવાનું. તો અહીંયા 2 મિનિટ પછી આપણો સંભારો બનીને રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો સંભારો પાકી ગયો છે કે નહીં તેને આ રીતે તમે ચાકુથી ચેક કરી શકો છો. તો સરસ આપણો સંભારો બનીને રેડી છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. રેડી છે ગરમા ગરમ સંભારો સર્વ કરવા માટે. ખૂબ જ ટેસ્ટી અને ખાવાના સ્વાદમાં વધારો કરે તેવો તુરિયાની છાલમાંથી બનાવેલો સંભારો રેડી છે સર્વ કરવા માટે. આ જ રીતે તમે તુરિયાની છાલ અને ટિંડોરીનો સંભારો પણ બનાવી શકો છો. આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું પણ ભૂલશો નહીં. Thanks for watching.